યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાની રથયાત્રા. નવા બનાવાયેલા રથમાં ભગવાન શામળિયાની રથયાત્રા કઢાઈ. નવા બનાવેલા રથમાં ભગવાન શામળિયાની રથયાત્રા કઢાઈ. રથયાત્રા મંદિર પરિસરમાં સાત આંટા ફેરવાઈ. ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરવામાં આવ્યા. અનેક ભક્તો રથયાત્રામાં જોડાઈને ભગવાનના દર્શન કર્યા. મંદિર ચેરમેન, ટ્રસ્ટી અને સાંસદ મયંકભાઈ નાયક તેમજ અન્ય ટ્રસ્ટીઓ હાજર રહ્યા. રથયાત્રા બાદ મગ અને જાંબુનો પ્રસાદ વહેંચાયો.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમઃ. આજે રથયાત્રાના દિવસે શામળાજી મંદિરની અંદર ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું મેનેજમેન્ટ દ્વારા, અને આ વખતે નવો રથ બનાવવામાં આવ્યો છે, જે રથ બહુ આકર્ષક અને બહુ સરસ બનાવવામાં આવ્યો છે. જેની અંદર આજે શામળાજી ભગવાનને ટ્રસ્ટીઓ બધા, ચેરમેનશ્રી, મેનેજરશ્રી, કર્મચારી સૌએ ભેગા થઈ આજે શામળાજી ભગવાનને નવા રથમાં બિરાજમાન કર્યા અને આખા પરિસરની અંદર સરસ રીતે રથયાત્રા કાઢી અને શામળાજી ભગવાનને આપણે ચારો તરફ દર્શન કરાવી, સૌએ દર્શન કર્યા અને આજે આ નવા રથમાં ભગવાન બિરાજ્યા તે બદલ શામળાજી મંદિરના ટ્રસ્ટીઓ અને સૌ કર્મચારી અને સૌનો આભાર વ્યક્ત કરે છે ટ્રસ્ટ મંડળ તરફથી. તો શામળાજી ભગવાનનો આજે નવો રથ ચાલુ કરવામાં આવ્યો છે અને સરસ રીતે રથયાત્રા ઉજવવામાં આવી છે. આ ઉજવણી માટે દરેક પ્રકારના સંગીતો વગેરે અનેક રચનાઓ કરવામાં આવી અને એના ઉત્કૃષ્ટ માટે દરેક કાર્ય કરવામાં આવ્યું.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.